નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કોન્ટ્રાક્ટ કર્મચારીઓના કોન્ટ્રાક્ટને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. મનપામાં કોન્ટ્રાક્ટ કર્મીઓના કોન્ટ્રાક્ટ હવે રદ કરવામાં આવ્યા છે. હવે દૈનિક લઘુત્તમ વેતન આપવામાં આવશે. આના કારણે 400થી વધુ એવા કામદારોને અસર થવાની સંભાવના છે. તો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે નવસારી મનપામાં કામ કરતા કોન્ટ્રાક્ટ કામદારોને હવે તેમના કોન્ટ્રાક્ટ રદ કરી દૈનિક લઘુત્તમ વેતન આપવા અંગે જાહેરાત કરવામાં આવી હતી, જેને પગલે 400 જેટલા કામદારોને અસર થવાની શક્યતા હોવાનું મનપાના સૂત્રોએ જણાવ્યું હતું. નવસારી મનપા બન્યાના 6 મહિના થયા બાદ આજુબાજુમાં આવેલ 12થી વધુ ગામોનો સમાવેશ થઈ ગયો છે, જેને લઈ આ પંચાયતમાં કામ કરતા કર્મચારીઓની નોકરી બાબતે મનપા દ્વારા હવે તેમના કોન્ટ્રાક્ટ રદ કરી દૈનિક લઘુત્તમ વેતન આપવાની જાહેરાત કરતો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ બાબતે મનપામાં કોન્ટ્રાક્ટ ઉપર કામદારોને લાભ થશે. હાલમાં 100 જેટલા કાયમી કર્મચારીઓ મનપામાં કામ કરી રહ્યા છે, તો 50થી વધુ કોન્ટ્રાક્ટ ઉપર છે, તો 400થી વધુ રોજમદાર તરીકે કામ કરી રહ્યા છે. તેમને અસર થવાના પગલે કર્મચારી સંગઠન અધિકારીઓની મુલાકાત લઈ રજૂઆત કરશે તેવી માહિતી મળી છે. જોકે હજુ સુધી આ બાબતે કર્મચારીઓમાં સંકલનના અભાવે યોગ્ય રજૂઆત ના કરાતા આ મામલો અવઢવમાં છે. તો કર્મચારીઓની બેઠક બાદ જ રજૂઆતનો દોર શરૂ થાય તેવી શક્યતાઓ રહેલી છે. ધન્યવાદ.